કચડાયેલા વર્ગને કાયદા મારફતે ન્યાય મળે તેવા હેતુ સાથે પ્રતિક ભાટી અને પ્રવીણ ગોરડીયાની સંયુક્ત મુન્દ્રામાં વકીલની ઓફિસ શરૂ કરવામાં આવી. મુન્દ્રાથી અબ્દુલ મજીદ સમા સાથે હરેશકર ગુસાઈનો એક વિસ્તૃત અહેવાલ. આજરોજ સવારે અગિયાર કલાકે સંયુક્ત વકીલાત ક્ષેત્રે ઓફિસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં એડવોકેટ પ્રવીણભાઈ ગોરડિયા, એડવોકેટ પ્રતિકભાઈ ભાટી દ્વારા શુભારંભ કરવામાં આવ્યો હતો. મુન્દ્રાના મૈત્રી કોમ્પ્લેક્સ ઓફિસ નંબર અઢાર ખાતે પહેલા માળે ચુનરી મોલની સામે બારાઈ રોડ ઉપર આ ઓફિસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું અને ખાસ કરીને નબળા અને કચડાયેલા વર્ગને એક કાયદાનો ન્યાય મળે તેવા હેતુ સાથે આ સંયુક્ત વકીલાતની ઓફિસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે યોજાયેલા કાર્યક્રમમાં બિલાલ ખત્રી, ત્રિલોકચંદ ગોરડિયા, જવાહરલાલ બઢિયા, ચંદ્રકાંત ગોરડિયા, ગેનાભાઈ પાતરિયા, પરસોત્તમ ભાટી, પ્રહલાદ ભાટી, કાલિદાસ ગોરડિયા, તેજપાલ ગોરડિયા, હરીશભાઈ ભાટી, પ્રકાશભાઈ ચૌહાણ, ગૌતમભાઈ વાલડિયા, રમેશ ભાટી, ગૌતમ વાલસુ સહિતના લોકો ઉપસ્થિત થઈ અને આ વકીલને ખૂબ ખૂબ શુભકામના પાઠવવામાં આવી હતી અને AAMTAK ટીવી ન્યૂઝ પરિવાર દ્વારા પણ તેમને ખૂબ ખૂબ શુભકામના પાઠવવામાં આવી હતી.
મારું નામ પ્રતિક શંકરભાઈ ભાટીક છે, એડવોકેટ મુન્દ્રા. આજે અમે નવી ઓફિસની શરૂઆત કરેલ છે, એટલે આજે ઓપનિંગ રાખેલ છે અને તમામ મિત્રો અને ગ્રામજનોને આમંત્રણ આપેલ છે.
આજરોજ તમે જે વકીલાતની જે ઓફિસ ખોલી છે એના અનુસંધાને સંવિધાનને લઈને તમે શું સંદેશો આપશો પ્રજાને?
પ્રજાને એ સંદેશો આપશું કે આજે આપણે સંવિધાન છે એ માનવ સમગ્ર મનુષ્યની, આપણે ભારત દેશની જનતાનું રક્ષણ કરે છે અને સંવિધાન એ ભારત દેશના સર્વે નાગરિકોને પોતાની ફરજો અને હકો આપે છે.
કાયદાનું પાલન કરવા માટે તમે શું કહેશો?
સર્વે દેશવાસીઓએ અને નાગરિકોએ કાયદાનું પાલન કરવું જોઈએ અને સર્વે કાયદાનું રક્ષણ કરવું જોઈએ.